જીવનમાં એક પણ સત્કર્મ, પુણ્યકર્મ, કોઈ સારું કામ નથી કર્યું, અને યમના બંધનોમાંથી છોડાવનારા મહાદેવ આપ, અને શિવલોકની અંદર મહાદેવનું દર્શન હું કરી લેલો પાપી જીવાત્મા, આનો હેતુ ને પ્રયોજન કયું ભગવાન? ત્યારે સ્વયં શિવ કહે છે કે દેવરાજ, હું જાણું છું જીવનમાં એક પણ સત્કર્મ, સારું કાર્ય, પુણ્યકર્મ નથી કર્યું, તેમ તેની મને જાણ છે. પણ તને પ્રશ્ન એ ઉદ્ભવ્યો છે કે યમના બંધનમાંથી કઈ રીતે મેં તને છોડાવ્યો અને શિવલોકની યાત્રા કઈ રીતે થઈ અને તું મારા સન્મુખ કઈ રીતે આવી ગયો છે? તો સાંભળ, સ્વયં ભગવાન શિવ કહે છે. સુંદર શ્લોકાત્મક કથા છે કે ભગવાન મહાદેવ શું કહે છે. ભગવાન શંકરજી કહે, સ્વયં મહાદેવ કહે છે, દેવરાજ, તારા જે વયોવૃદ્ધ માતા પિતા હતા ને એ મારા પરમ ભક્ત હતા, અને તારા માતા પિતાના પુણ્યને કારણે અંત સમયે જ્યાં મારું શિવાલય હતું ત્યાં તું પહોંચી ગયો. અને સાંભળ દેવરાજ, જ્યાં મારું શિવાલય હતું ત્યાં તો તું પહોંચી ગયો, પણ જ્યાં મારી કથા ગવાતી હતી ત્યાં તું આવી ગયો. તેથી મેં વચન આપેલું છે દેવરાજ, દુનિયાનો કોઈ પાપીમાં પાપી માણસ જેને દુનિયાનું એક પણ પાપ ન છોડ્યું હોય એ મનુષ્ય એકવાર શિવાલયે અથવા જ્યાં મારી કથા થતી હોય ત્યાં પહોંચી જાય, તેના જન્મ જન્માંતરના પાપમાંથી હું મુક્ત કરું છું. દેવરાજ, આ મારું વચન છે. અને તું મારા શિવાલય સુધી પહોંચી ગયો, જ્યાં મારી કથા ગવાતી ત્યાં તું પહોંચી ગયો, એ તારા માતા પિતાના પુણ્ય હતા, અને તારા માતા પિતાના પુણ્યના ફલ સ્વરૂપે તું શિવસ્થાને પહોંચી ગયો. અને મેં વરદાન આપેલું છે, ભાવથી કુભાવથી કોઈ પણ મનુષ્ય કથાનું શ્રવણ કરે છે એનું હંમેશા હું કલ્યાણ કરું છું. ભગવાન શંકરજી આ શ્લોક બોલ્યા, ધન્ય શિવ મહાપુરાણસ્ય.
ધન્યા શિવ પુરાણસ્ય.
જે કોઈ મનુષ્ય ભગવાનની કથાનું શ્રવણ કરે છે મનુષ્ય ધન્ય છે. કઈ કથા મનુષ્યનું કલ્યાણ કરનારી અને મનુષ્યનો જન્મ પાવન કરનારી કથા છે. તેથી સ્વયં શિવજી આ શ્લોક બોલ્યા, મહાદેવ બોલ્યા. સુંદર સંવાદ છે, પણ બહુ જ અલ્પીકરણ કરું છું, બહુ જ નાના રૂપમાં તમને કહેવાનો પ્રયાસ કરું છું.
ધન્યા શિવ પુરાણસ્ય કથા પરમ પાવની,
કથા પરમ પાવની, જગતને પવિત્રતા પ્રદાન કરનારી, મનુષ્ય માત્રનું મંગલ અને કલ્યાણ કરનારી, ભવ પાર કરનારી ભગવાન મહાદેવની કથા છે. જે કોઈ શિવની કથાનું શ્રવણ કરે છે, યશ શ્રવણ ત્રેણ પાપી
યસ્ય શ્રવણ માત્રેણ પાપીયાનપી પિબ
પાપી હોય કે ન પણ પાપી હોય, પાપી
પાપીયાન પિબો પિબ.
એ મુક્તિને પામે છે, પરમ ગતિને પામે છે. ભગવાન શંકરજી કહે છે કે જ્યાં મારી કથા ગવાતી હોય એ મહાસ્થાન છે. સદાશિવ મહાસ્થાનમ. જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ સ્થાનને સદાશિવ મહાસ્થાન કહ્યું છે. આ કોઈ પોતાનો પગ મૂકે તો પણ પરમધામનો અધિકારી છે. અહીં આવીને સાંભળે અને સમજે, જીવનમાં ઉતારે, જીવનને સાર્થક કરે અને જીવનમાં સમર્થતા પ્રાપ્ત કરે, એનો તો બેડો પાર છે. પણ અહીંયા આવવા માત્રથી માણસનું સર્વ રીતે મંગલ થાય. સાંભળવું એ તો બે નંબર ઉપર, સમજવું ત્રીજા નંબર ઉપર, સ્વીકારવું અંતિમ નંબર ઉપર, અનુસરણ કરવું એ તો જીવનની મનની વાત. હમ બાકી સૌ થોડા અનુસરણ કરવાના હતા. બસ અહીંયા આવવા માત્રથી પોતાનો પગ મૂકે અહીંયા. ભગવાન શિવજીનું વચન છે, સદાશિવ
સદા શિવ મહાસ્થાનમ.
મહાસ્થાન. જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ ભગવાન સ્વયં શિવ કહે છે, એ સ્થાન કોઈ સામાન્ય સ્થાન નથી. અહીં કોઈ એક એક હજાર અશ્વમેધ યજ્ઞ કરે ને અને જે પુણ્ય એકત્ર થાય એ પુણ્ય એકત્ર જ્યાં ભગવાનની કથા ગવાતી હોય એ ભૂમિ પર એ પુણ્ય એકત્ર થાય છે. આ શિવજીના સર્વ વચનો છે. તેથી જે ભૂમિ પર આપણે બેઠા છીએ આ તો જગાબાપાની તપસ્થલી છે. ના તો જગદીશ્વર મહાદેવ યહાં બિરાજે છે. શિવનું પણ સાનિધ્ય છે, તપસ્થલી છે, વીરભદ્ર કાલ ભૈરવની સુંદર યહાં સ્થાપના છે. અતુ અતિ દિવ્ય સ્થાન છે. આ ભૂમિ ઉપર બેસીને ભગવાનની કથાનું શ્રવણ કરવાનો અવસર મળે તે તો ભાગ્યવાન નહીં, તે તો મહાભાગ્યવાન, તે તો ધન્ય ધન્ય છે. કેટલી સુંદર પવિત્ર ધરા પર બેસીને ભગવાન મહાદેવની કથા શ્રવણ કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. આ ભગવાન મહાદેવે વચન આપેલા છે, સદા
સદા શિવ મહાસ્થાનમ પરમ ધામ પરમ પદમ.
મહાસ્થાન પરમ ધામ પરમ પદમ. પરમ ધામ પરમ પદને અપાવનારું સ્થાન છે. તેથી કથા સ્થળે આવવા માત્રથી અહીં કોઈ પગ મૂકે એ પરમધામનો અધિકારી છે. પછી ભલે મંડપમાં આવીને ઊંઘી જાય, ભલે ઝોલું ખાઈ જાય, અને બાજુમાં કોઈ ઊંઘતો ઝોલું ખાતો હોય તો એ ઝોલું ખાય એવું નહીં કહેવાનું, તે ભગવાનને નમસ્કાર કરે છે એમ કહેવાનું. ભગવાનને પગે લાગી રહ્યો છે, બહુ ભાવથી, નમ્ર ભાવથી, ધ્યાનસ્થ અવસ્થામાં તે ભગવાનને પ્રણામ કરે છે.
દેવરાજ હાથ જોડીને કહે છે, મહાદેવ, એ તો મારા માતા પિતા પુણ્યવાન હતા, તેથી ભગવાન મને અંત સમયે મહાદેવ મને આપની કથા સાંભળવાનો અવસર પ્રભાવથી કુભાવથી. ભગવાન શંકરજી દેવરાજને કહે છે, દેવરાજ, તારા મનમાં કોઈ ઈચ્છા હોય તો માગી શકે છે. દેવરાજ કહે, પ્રભુ, આપનું દર્શન થાય અને માગવાની જો ઈચ્છાઓ રહે તો તેના જેવો દુર્ભાગી જીવ કયો ભગવાન? તેથી આપનું દર્શન થતા અન્ય વસ્તુ નહીં માગતા ભગવાન, બસ મારી પરમ ગતિ થાય, મને બીજો જન્મ મળે અને પુણ્યવાન માતા પિતા ન પ્રાપ્ત થાય તો મારી કેવી અધોગતિ થાય. તેથી ભગવાન મને રોજ માટે આપનું સાનિધ્ય મળે. અને ભગવાન મહર્ષિ વેદવ્યાસજી શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભમાં કહે છે કે આવો માતુ માતા પિતાની હત્યા કરનારો, માતા પિતાના દુઃખ આપનારો, અકલ્પનીય પાપ કર્મ કરનારો, તો અંત સમયે કુભાવથી, ભાવ પણ નહીં એવા ભાવથી કથાનું શ્રવણ કરતો અને ગતો મુક્તો ભવક્ષણાત, એ જીવાત્મા જો મુક્ત થતો હોય. આ ભગવાન સ્વયં બોલ્યા, મહર્ષિ વેદવ્યાસજી બોલ્યા છે.
માતૃ પિતૃ વધુ હંતા
માતૃ પિતૃ વધુ હત્યા એટલે દુભાવવા. આપણા વાણી વ્યવહારથી આપણા માતા પિતાને દુઃખ થાય એ એમની હત્યા છે. આપણા વાણી વ્યવહારથી આપણા પરિવારને દુઃખ થાય એમની હત્યા છે. આવો હત્યારો વ્યક્તિ અને કેવા ભયંકર પાપ કરનારો, આમ તો બોલી પણ ન શકાય એવા પાપ કર્મો.
માતૃ પિતૃ વધુ હંતા વૈશ્યાગામી ચ મદ્યપઃ
મદ્યપ મદિરા પાન કરનારો, દેવરાજો તત્ર ગત્વા મુક્તો ભવ
દેવરાજો દ્વિજસ્તત્ર ગત્વા મુક્તો ભવ્ય
ગત્વા મુક્તો.
ગત્વા મુક્તો ભવ.
એક ક્ષણની અંદર જીવાત્મા મુક્તિને પ્રાપ્ત થયો. પ્રયાગ તીર્થમાં શ્રવણ કરી રહેલા મહાત્માઓ સુત પુરાણને કહે, સુત પુરાણજી, આ કલ્પનીય કથા છે. સર્ગનો સર્વજ્ઞોસ્મી મહામતે કૃતાર્થમ. આ કથાનું શ્રવણ કરતા તમે કૃતાર્થ બિના છે કે આવો પાપી વ્યક્તિ અજાણતા પણ ભગવાનની કથામાં જતો હોય અને ભગવાન શિવજીના શિવાલયે જતો હોય અને એમનું જો પરમ મંગલ પરમ કલ્યાણ થતું હોય તો અમે તો કેટલા ભાવથી ભગવાનની કથાનું શ્રવણ કરીએ છીએ. અમે તો ધન્ય છીએ, અમારો અમારો તો જન્મ લેવો ધન્ય છે.
કથા સાંભળીને શૌનકાદિ મહાત્માઓ પોતાના જીવનને સાર્થકતા માનવા લાગ્યા છે. અમે તો કેટલા ભાગ્યવાન છીએ કે અમને ભગવાનની ભક્તિ મળે છે અને અમને ભગવાન શિવનું સાનિધ્ય મળ્યું છે, અને અમે તો કુભાવથી નહીં ભાવથી કથાનું શ્રવણ કરીએ છીએ. હે સુત પુરાણજી, આપ તો બડે મહાભાગ્યવાન છો, સર્વજ્ઞોસ્મતી, તમે દરેક વસ્તુને જાણનાર છો. મહામતે, તમે મહાનુ મહાનુભાવોમાં શ્રેષ્ઠ છો.
સુત સુત મહાભાગ
શિવ મહાપુરાણ ગ્રંથનો એક એક શ્લોક મહાદેવની વંદના છે. શિવ મહાપુરાણ ગ્રંથનો એક એક શ્લોક શંકરજીની પૂજા છે. તેથી કથા શ્લોકાત્મક ને સૂત્રાત્મક હોવી જોઈએ, કોઈ કાલ્પનિક નહીં. શિવ મહાપુરાણ ગ્રંથ એટલો સુંદર ગ્રંથ છે, બહારથી કઈ લાવીને જોડવાની જરૂર જ નથી. આ ગ્રંથને સરળ રીતે અને સરળતાપૂર્વક સમજવામાં આવે તો આ ગ્રંથની અંદર બધું સમજાઈ જાય છે. બહારથી મટીરિયલ લાવી અને કંડારવાની કોઈ જરૂર નથી. સ્વયંભૂ શિવજીની કથા તો શણગારેલી છે, કંડારેલી છે. તેથી શૌનકાદિ મહાત્માઓ કહે, હે સુત પુરાણજી,
સુત સુત મહાભાગ સર્વજ્ઞોસી
મહામતે
ત્વત્પ્રસાદાત કૃતાર્થોહં
કૃતાર્થોહં
પુનઃ
પુનઃ કૃતાર્થોહં
પુનઃ.
અમે કૃતાર્થ થયા, અમે કૃતાર્થ થયા છે. પુનઃ પુનઃ આવી સુંદર સુંદર કથાઓ સંભળાવો. જે જે જીવાત્માઓને ભગવાન મહાદેવનું લોક મળ્યું, જે જીવાત્માઓને ભગવાન શિવનું સાનિધ્ય મળ્યું છે, ધન્ય છે ભગવાનની કથા. તમે પણ ધન્ય છો ને અમે સાંભળનારા પણ ધન્ય છે. ભગવાનની કથા ધન્ય છે, કથા કહેનાર ધન્ય છે, કથાનું શ્રવણ કરનાર ધન્ય છે. કારણ કે કથા ભગવાનના લોકને અપાવનારી કથા છે. મહાત્માઓ પ્રયાગ તીર્થમાં બોલે છે. પ્રયાગ તીર્થ એટલે જ્યાં ગંગા યમુના સરસ્વતી બિરાજે, ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે, એ સંગમ તીર્થ પર મહાત્માઓ બોલે.
ધન્યા ધન્યા કથા શંભો.
મનુષ્ય જીવનના હજારો નહીં કરોડો કરોડો કાર્યો છોડી જેટલો સમય મળ્યો તેટલો સમય ભગવાનની કથાનું શ્રવણ કરવું જોઈએ. જેને શ્રવણ ભક્તિ કહે છે, સાંભળવાની ભક્તિ છે. શ્રવણ કરવાથી માણસનું ચિત્ત પાવન બને છે, તેનું ચિંતન શ્રેષ્ઠ બને છે.
તેથી ભગવાનની કથા સાંભળવી ભગવાનનું આરાધન છે, આ એક ઉપાસના છે, આ વાંગમય પૂજા છે, આ યજ્ઞનો પણ યજ્ઞ છે. કથા કોઈ વાર્તા નહીં, કથા વ્રત છે. તેથી કથા સાંભળનારને કથા વ્રતી કહેવામાં આવે છે. તેથી આપણે સૌ ત્રણ ત્રણ કલાક સુધી ધગધગતા તાપની અંદર ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરી રહ્યા છીએ, કોઈ સામાન્ય વસ્તુ નથી. આપણા કોઈ પૂર્વજોના કોઈ પુણ્ય ઉદિત થયા હોય છે અને પુણ્યના ફલ સ્વરૂપે આપણે સૌ ભગવાનની કથાનું શ્રવણ કરી રહ્યા છીએ. બાકી સૌને ભગવાનની કથાનું શ્રવણ કરવાનો અવસર ન મળે. જન્માંતરે જેને પુણ્ય કર્યા હોય તેને ભગવાનની કથામાં પ્રેમ થાય છે. સૌને કંઈક ભગવાનની કથામાં પ્રીતિ ન થાય, પ્રેમ થાય જ નહીં. કથાને કોણ સાંભળી શકે છે? કથાને કથાની અંદર કોને પ્રેમ થાય છે? જેને બહુ મોટા મોટા પુણ્યો કર્યા હોય છે. આ બધું શિવ મહાપુરાણ ગ્રંથની અંદર કહ્યું છે. તેથી ધન્ય ધન્ય કથા શંભો,
ધન્યા ધન્યા કથા શંભો સ્તવં ધન્યો ધન્ય એવ ચ
સ્તવમ ધન્યો ધન્ય એવ ચ
યદા કર્ણેન માત્રેણ શિવલોકં વ્રજે
યદા કર્ણેન માત્રેણ શિવ લોકા વ્રજે નર.
શિવલોકં વ્રજે.
જે જે ભગવાનની કથાનું શ્રવણ કરે છે તેને ભગવાન મહાદેવના લોકની ઉપલબ્ધિ થાય છે. સુત પુરાણે કહે છે, હે મહાત્માઓ, મેં આપને પ્રથમ શિવ મહાપુરાણ ગ્રંથની મહાત્મ્ય કથા સંભળાવી. આ મહાત્મ્ય કથાનો બહુ મોટો વિસ્તાર છે, પણ તેમાંથી થોડું અલ્પીકરણ કરીને મેં આપને સમક્ષ કહેવાનો પ્રયાસ કર્યો. હવે શિવ મહાપુરાણ ગ્રંથની બીજી એક મહાત્મ્ય કથા છે, જે બોધાત્મક છે, જે સંદેશાત્મક છે, જે જીવનની અંદર ઉપદેશ આપનારી કથા છે, જીવનનું શ્રેષ્ઠ માર્ગદર્શન આપનારી ભગવાન મહાદેવની કથા છે. કથા દ્વારા જીવનની કથન સુધરે છે, જીવનની વ્યથા દૂર થાય છે. એ છે ભગવાનની કથા. યજ્ઞોનો પણ યજ્ઞ, પૂજાઓની પણ પૂજા, યાત્રાઓની પણ યાત્રા ભગવાનની કથા છે. તેથી ભગવાન બોલ્યા, સમુદ્રે નિકટે દેશો, સમુદ્રના કિનારે કોઈ એક દેશ હતો. એ દેશમાં એક બાષ્કલ નામનું ગામ હતું. સમુદ્ર
સમુદ્ર નિકટે દેશો
કોઈ સમુદ્રના કિનારે કોઈ દેશ, એ દેશનું નાનકડું ગામ, ગામનું નામ
ગ્રામો બાષ્કલ સંજ્ઞક
બાષ્કલ, બાષ્કલ નામ કહો. એ ગામની અંદર કેવા માણસો રહેતા હતા? વસંતી યત્ર
વસંતિ યત્ર પાપિષ્ઠા.
પાપિષ્ટ લોકો રહેતા હતા. આ ગામની અંદર કોઈ સારો માણસ નહીં. વસંતી યત્ર પાપિષ્ઠા.